કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયું બનાવવા માટે મેં અહીંયા વટાણા, ગવાર, તુવેર, વાલોર પાપડી, સુરતી પાપડી અને કોબીજ લઈ લીધા છે. આ શાકભાજીને આપણે બાફવાના છે. તે ઉપરાંત રતાળુ, બટેકા, સુરણ, ફ્લાવર, ટિંડોરા અને રીંગણને લઈ લીધા છે. આ શાકભાજી જે છે આપણે તેને તળી લેવાના છે. આ સિવાય તમે તમારી રીતે બીજા શાકભાજીને વધારે અથવા તો ઓછા કરી શકો છો. સૌ પ્રથમ એક કુકરમાં તુવેર, વાલોર પાપડી, કોબીજ, વટાણા, ગવાર અને સુરતી પાપડી નાખી તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અડધી ચમચી મીઠું, અડધી ચમચી ખાંડ નાખી મીડિયમ ફ્લેમ પર એક સીટી થવા દેવી. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા શાકભાજી જે છે એ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે શાકભાજી તળવા માટે મેં અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં રતાળુ, બટેકા, સુરણ, ફ્લાવર, ટિંડોરા અને રીંગણને મીડિયમ આંચ પર તળી લેશું.
તમે જોઈ શકો છો, આપણા બધા શાકભાજી તળાઈને તૈયાર થઈ ગયા છે. આ સિવાય મેં અહીંયા ભરેલા રીંગણ અને બટેકા લીધા છે. તો તેનો માવો બનાવવા માટે અડધી વાટકી ચણાનો લોટ, અડધી વાટકી શિંગદાણાનો ભૂકો, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી તલ, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ઊંધિયાનો મસાલો, અડધી ચમચી ખાંડ, થોડો લીંબુનો રસ અને એક પાવડું તેલ નાખીને બરાબર મિક્સ કરી લેવું. મસાલો તૈયાર થાય એટલે વારાફરતી રીંગણ અને બટેકાને ચીરા કરી તેની અંદર મસાલો ભરી દેવો. તો અહીંયા બટેકા અને રીંગણ ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને બાફવા માટે મેં અહીંયા એક તપેલીમાં 2 ગ્લાસ ગરમ પાણી કરવા મૂકી દીધું છે. પાણી ગરમ થાય એટલે તેની ઉપર આ રીતે જાળીમાં બટેકા અને રીંગણ મૂકી તેની ઉપર થાળી ઢાંકીને 7થી 8 મિનિટ બાફી લેવા. 7થી 8 મિનિટ પછી આપણા રીંગણ અને બટેકા બફાઈને તૈયાર થઈ ગયા છે. Muthiya બનાવવા માટે એક વાટકી ચણાનો લોટ, 2 ચમચી સોજી, 1 વાટકી ઝીણી સમારેલી મેથી, કોથમીર, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આદુની પેસ્ટ, 1 ચમચી મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ઊંધિયાનો મસાલો, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી ખાવાનો સોડા, થોડો લીંબુનો રસ અને એક પાવડું તેલ નાખીને બરાબર મિક્સ કરી લેવું. ત્યારબાદ તેમાં થોડું પાણી ઉમેરીને થોડો કઠણ લોટ બાંધી દેવો.
આ રીતે વારાફરતી મુઠિયાની ગોળીઓ બનાવી લેવી. જો તમારે આ રીતે ગોળીઓ ના બનાવવી હોય તો તમે તેને લાંબા શેપમાં પણ કરી શકો છો. muthiya તૈયાર થાય એટલે ગરમ તેલમાં ધીમી આંચે તળી લેવા, જેથી muthiya અંદરથી કાચા ન રહે અને સારી રીતે તળાય. જો ગેસની ફ્લેમ વધારે રાખશો તો muthiya બહારથી ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો અહીંયા આપણા muthiya તળીને તૈયાર થઈ ગયા છે અને સાથે બીજા શાકભાજી પણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘાર કરવા માટે તપેલીમાં એક વાટકી તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી જીરું, થોડા સૂકા મસાલા અને 1 ચમચી તલ નાખીને હલાવી લેવું. પછી તેમાં 2 ચમચી મરચાંની પેસ્ટ, 1 મોટી ચમચી લસણ, અડધી ચમચી આદું નાખીને બરાબર મિક્સ કરી લેવું. ત્યારબાદ 2 ટમેટાની પેસ્ટ નાખીને ફરીથી હલાવી લેવું. ત્યારબાદ અડધી ચમચી મીઠું, 2 મોટી ચમચી કાશ્મીરી મસાલો, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું નાખીને મિક્સ કરી લેવું. બધા મસાલા સંતળાઈ જાય એટલે તેમાં બાફેલા શાકભાજી નાખીને મિક્સ કરી લેવા. ત્યારબાદ તળેલા શાકભાજી નાખીને બરાબર હલાવી લેવું. પછી તેમાં આખા બટેકા અને રીંગણ નાખીને અડધી ચમચી મીઠું, 3થી 4 મુઠિયાનો ભૂકો અને 1.5 ગ્લાસ જેટલું ગરમ પાણી નાખવું. મુઠિયાનો ભૂકો નાખવાથી ગ્રેવી થોડી ઘટ્ટ થશે. 2 મિનિટ પછી તેમાં બધા જ મુઠિયાને વારાફરતી એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ.
ઊંધિયાને ખટમીઠો ટેસ્ટ આપવા માટે તેમાં 2 મોટી ચમચી જેટલો આમલીનો રસ નાખીને હલાવી લેવું અને તેને થાળી ઢાંકીને 5થી 7 મિનિટ માટે કૂક થવા દેવું, જેથી કરીને આપણા muthiya જે છે એ સારી રીતે બફાઈ જાય. તડકો આપવા માટે 2 પાવડા તેલમાં ચપટી હિંગ, ચપટી ગરમ મસાલો, મીઠો લીમડો અને કાશ્મીરી મરચું નાખીને ઊંધિયામાં નાખી દેવું અને સારી રીતે મિક્સ કરી લેવું. તો તૈયાર છે તમારું ચટાકેદાર કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયું, જેને તમે પૂરી કે પરાઠા જોડે સર્વ કરી શકો છો.